જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર?
એ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. ઓકે, છે મારી થઈ ગઈ.
હા, કે બાઈક ચલાય ચલાઈને.
એવું? Hello guys, welcome my YouTube channel. અને આજે અમે લોકો જવાના છીએ ડાકોર અને આપણી સાથે પ્રકાશભાઈ બી આવવાના છે. એટલે ડાકોરમાં ભાઈ બૂમ પડવાની, જબરજસ્ત મજા આવવાની છે. એટલે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો, પ્રકાશભાઈના ઘરે આવી ગયા છીએ પ્રકાશભાઈને લેવા માટે. જો મિત્રો, અત્યારે ભજીયા ખાવા ઊભા રહ્યા છે અને અમે લોકો પગ્યા છે બાકરોલ ચોકડી અને અહીંથી બસ પંદર વીસ કિલોમીટર બાકી છે ડાકોર.
અજય મામાનો ના
તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. આ કિશનભાઈ જો ચટણી કાઢે.
નહીં તાર જોડે હેડો, તમારે ખાવી હોય તો.
ભાઈ, મારે તો ખાવાની જ નહીં યાર.
મમ્મીને કરું, રેખીને કરું,
પ્રકાશભાઈ જો અહીંયા બેઠા.
બુડી જોડે છે.
ભાઈ, કઢી કેમ ઢોલી યાર?
એ થોડી તો ઢોળાય મારા ભાઈ હો, એવું કઈ ના હોય યાર. હા, ડાકોર જોવો ને ચેટલું હોય ખબર હતા?
કેટલું બાકી છે?
કલાકનો રસ્તો હોય યાર.
કલાકનો રસ્તો.
કલાકનો કલાકનો કલાકનો.
મિત્રો, કલાક થશે પહોંચતા, તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. ભાઈ, ગોટા કેવા?
જોરદાર.
ચટણી કેવી છે?
ટેસ્ટી.
ટેસ્ટી છે. જો મિત્રો, આપણે ખાઈએ. એક નંબર ગોટા આપણે, જોરદાર. તો ભાઈ, જો મિત્રો, બસ અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે ડાકોરમાં. એન્ટ્રી કરી જુઓ ડાકોરમાં. આપણે જઈશું મંદિરમાં દર્શન કરવા માટે.
એ જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર, દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો છે કઠોર?
એ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. મિત્રો, પબ્લિક તો બહુ જ પબ્લિક આવી, જુઓ. પાર્કિંગની જગ્યા નહીં અત્યારે, જુઓ. જો મિત્રો, બસ અમે લોકો પહોંચી ગયા છે અત્યારે ડાકોર અને બસ હવે બે કિલોમીટર બાકી ચાલવાનું.
અડધો અડધો લે છે બે સીધો દોઢ વધારે દેખાય.
અડધો કિલોમીટર, અડધો કિલોમીટર બાકી છે.
અડધો કલાક થયો છે ભાઈ, પબ્લિક બહુ છે અહીંયા, તો કે દર્શન કરવા મળે ના મળે ખબર નહીં.
આવા તો ક્યાં આ પાછળ વાળા આગળ વાળા બોડી કરવાનો પેલો આપડા
મિત્રો, બહુ ચાલવાનું અને બહુ એટલે બહુ જ પબ્લિક આવી છે ને જો મેળો જુઓ ખાલી, બહુ જ મસ્ત મેળો હોય અહીંયા. અને પબ્લિક તો અહીંયા હમાતી નહીં, એટલી બધી પબ્લિક અહીંયા આવી ગઈ નહીં કિશનભાઈ?
અમે તો દેખાતી નહીં એટલી બધી. આગળ પાછળ નહીં હતા, પાછળ બધી આગળ નહીં હો.
એ ના દેખાય એને, એને ના દેખાય, એનું એક કારણ છે મિત્રો, જે તમને ના કહેવાય.
સાચી વાત હો. મિત્રો, પબ્લિક એટલે બહુ જ પબ્લિક અહીંયા આવી જો ડાકોરમાં.
પૈસા વસૂલ થઈ તો ગયા. એક પેકેટ પડે રોજનું એક કાઢી દે તો બહુ થઈ. હું બે કાઢું. અલગ અલગ બરોબર
પણ હવે નહીં મસ્ત લુક.
તો મિત્રો, મંદિર પહોંચી ગયા છે અત્યારે અહીંયા અને પબ્લિક તો બહુ જ એટલે બહુ જ પબ્લિક અહીંયા હમાતી નહીં પબ્લિક જુઓ.
દાળ પૂરી ત્રીસ રૂપિયા, દાળ પૂરી ત્રીસ રૂપિયા.
જય રણછોડ. જો મંદિર આવી જુઓ. તો મિત્રો, અહીંયા જો નારિયેળની હોલી થયા જુઓ, નકરા નારિયેળ છે જુઓ અહીંયા. મિત્રો, અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ અહીંયા ગોમતી ખાતે. હવે જઈશું અહીંયા અહીંયા વિડીયો બનાવવાના, શૂટ કરવાના.
તમે બધા ઓળખતા જશો. મારા ભાઈનું પણ અહીંયા હાર્દિક સ્વાગત છે, મારા પ્રકાશભાઈનું. બાપુ બાપુ, હા મારો પ્રકાશ, વાહ વાહ સોલંકી, વગાડો વગાડો. આયો મારો વાઘ આયો, વાહ Prakash Solanki. મારો વાઘ આયો, વાહ Prakash Solanki.
તું કાઢ ને તારા મને કરજે આ કે ભાઈ ચાલવાની છે કીધું ને.
મિત્રો, ફોટો હરખા આવતા નહીં જો કિશનભાઈ ના ફોટો હરખા આવતા જ નહીં, શું કરીએ? અને આ ભાઈ આ ભાઈ ફોટા હરખા પાડતો જ નહીં યાર. જો મિત્રો, પકાભાઈના બધા ફેન અહીંયા મળી ગયા છે અને ફોટા પડાવે. અને પકાભાઈના બહુ જ એટલે બહુ જ ફેન છે જુઓ અહીંયા.
હેલો મિત્રો, જો અમે નીકળી રહ્યા છીએ, કેમ દર્શન તો કરવા મળ્યા નથી, મંદિર હજુ બંધ છે, એટલે આગળ વિડીયો સુધી હવે જોયા રહેજો. આગળ જઈને તમને વિડીયોમાં આગળ આગળ હવે
પછી એ જ ને
પ્રકાશભાઈ,
કારણ કે આપણું. હા ભાઈ, ભાઈ મજા આવી.
કેવું લાગે મંદિર?
અહીંયા આપણા ઘણા બધા ચાહકો મળ્યા, તમારા વિક્રમભાઈ, ચીકાભાઈ, કિશનભાઈ, અમારા બધા હારે હતા. ચલો ભાઈ, જય ઠાકર.
બધી જગ્યાએ ગોટા જ મળશે ફેમસ એના ગોટા, ડાકોરના ગોટા એટલે બહુ ફેમસ ગોટા કહેવાય જુઓ. મિત્રો, બસ અમે લોકો નીકળી ગયા છે અહીંયા ડાકોરથી અને બહુ જ એટલે બહુ જ પબ્લિક છે, એટલે બસ હવે જઈએ છીએ અને દર્શન કરવા મને નહીં ભાઈ, મંદિર બંધ થઈ ગયું છે આગળ એટલે.
કેવું લાગ્યું મારા ભાઈ?
બસ મજા આવી ગઈ મારા ભાઈઓ.
તમારે કઈ કરવું કરવું હોય ને તો ઘરે જઈને
ચશ્મા યાર, ચશ્મા પહેર લેવાના યાર.
તો પહેરા તો પડે ને, તમે યાર ઉપર રાખો, તમે ના પહેરીએ. જો લો, તમે પહેરા જ નહીં યાર,
જો ખા લઈએ બે, આપણી એક્શન અલગ આમ કરી રસ્તા ચશ્મા પહેરાઈ ગયા એવું.
તમારી વાત થાય યાર. તો યાર
ડાકોરમાં કેવી મજા આવી ગઈ આમ?
બસ બહુ એટલે બહુ મજા આવી ગઈ હો.
પબ્લિક કેવી હે?
પબ્લિક તો અત્યારે ઓછી હ, પણ રાતે વધારે હશે. કેમ જે હરતા હરતા બધા પગ યાત્રા આવે ને એના માટે એ લોકોની ભીડ વધારે હશે રાતે. અને આજે અને કાલે બે દાડા ભીડ રહે અહીંયા. રાતે તો હોળી માર.
બૂમ પાડવાની ભાઈ જબરજસ્ત.
હા હા,
પ્રકાશભાઈ કેવું રહે ડાકોરમાં?
મજા મજા આવી ભાઈ. નહીં શું આપડે દર્શન થઈ ગયા એટલે બહુ ઠાકરના.
અરે પકા પકાભાઈના ફેન તો બહુ એટલે બહુ જ મળે ગયા ને અહીંયા.
હા,
બસ હવે ચા પીવા અમે ઉભા રહ્યા છીએ અત્યારે અહીંયા. હવે ચા પીને જઈશું બાઇક જોડે અને બાઇકથી લઈને ભાઈ જઈશું ઘરે.
ઘરે હમ રંગત આયા.
મિત્રો આ બે બોડીગાર્ડ અમારા અમારા જોડે આવ્યા. હા, બે બોડીગાર્ડ એમાં પ્રકાશભાઈના.
અમારા માણસો ભાઈ, અમારા માણસો ભાઈ, અમારા માણસો ભાઈ.
હા, તમારા માણસો
હા હા,
પ્રકાશભાઈને યાર કવર કરવા પડે, નકર પબ્લિકમાં બહુ સંભાળવું પડે યાર પ્રકાશભાઈને યાર.
એ તો કરવા પડે સાચી વાત.
નકર ચારે બાજુ પબ્લિક ઘેરી નાખે, શું કરાય?
હા,
અરે ભાઈ આ ચશ્મા ના પહેરો નહીં લાગતા હોય યાર.
ચશ્મા પહેરો ના સાહેબ, ક્યાં નામ હે?
જો મિત્રો પ્રકાશભાઈ જુઓ ઢીંગલી માટે રમવા લીધું હો જોરદાર. જો આવું ભમો જો મિત્રો નાનું મેળામાં ફરી અત્યારે મેળામાં બહુ જ બહુ જ મજા આવે ફરવાની. જો મિત્રો બસ આપણું બાઇક અહીંયા પડ્યું હો અને આ બાઇક લઈને જવાનું સીધું ઘરે. જો મિત્રો બસ અમે લોકો નીકળી ગયા છે અહીંયા ડાકોરથી, હવે જઈએ છે ઘરે. અને ભાઈ ડાકોરમાં ભાઈ બહુ એટલે બહુ જ મજા આવી જોરદાર. મિત્રો અત્યારે અમે લોકો મહુધા ચોકડી ઊભા છીએ અને મંચુરિયન ખાવા આવી ગયા છે અત્યારે અહીંયા. ભાઈ ભૂખ લાગી હતી એટલા. અને આજે ભાઈ બહુ જ એટલે બહુ જ એન્જોય કરે, બહુ જ મજા આવી. બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો મિત્રો બધા ભૂખા થયા, જો ત્રણ ડીશ મંગાવીએ અને એક આ જો ચટણી. હા,
બધું સાફ, એક ફૂલ મંચુરિયન એક ફૂલ રાઈસ બે સાફ થઈ ગયું છે ભાઈ.
બધું સાફ થઈ ગયું નહીં?
હવે પાછું એને મંગાવ્યું છે. ચલો કન્ટિન્યુ.
ટેસ્ટ બહુ સારો, ટેસ્ટ સારો. મિત્રો બસ અમે લોકો બસ ચા પીવા અત્યારે ઊભા છે અહીંયા અને બહુ થાકી ગયા હતા બાઇક ચલાવીને. કિશનભાઈ કેવું રહ્યું?
મજા આવી ગયો. હેડો ચા પીવા.
લઈ લે લે ચાલે ચાલે લે.
અને મિત્રો બહુ જ એટલે બહુ જ મજા આવી અને બહુ જ એન્જોય કર્યા આજે. તો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. બોલો ભાઈ બે શબ્દ કઈ.
બે શબ્દ
ઓખે છે આવી, ઓખે છે આવી થઈ ગઈ
જોજો, મજા આવશે. હા, કે બાઈક ચલાય ચલાઈને.
એવું.
ચાવી લાવો ચાવી.
જો મિત્રો બસ અમે લોકો આવી ગયા છે પ્રકાશભાઈના ઘરે અત્યારે અને પ્રકાશભાઈને ઉતારીને જઈશું અમારા ઘરે. તો ભાઈ આજે પ્રકાશભાઈ કેવું રહ્યું આજે?
મજા આવી હો ભાઈ. એ ઘરે તો આયા ભાઈ. હવે મારે સ્ટોરી લખવાની છે, એડિટિંગ એ કરવાનું છે, ઘણા બધા કામ છે, થોડોક આરામ બારામ કરીએ ભાઈ.
એ તો સાચી વાત હે. અને મિત્રો બસ આપણા બ્લોગને અહીંયા ખતમ કરે છે. તો બ્લોગ કેવો લાગ્યો તો લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.